ત્યાર પછી રુદ્રાક્ષની ઉત્પત્તિની કથા સૂતજી બતાવી છે. એક વખત ભગવાન શિવ ધ્યાનસ્થ બેઠા હતા અને સમાધિમાં ભગવાન શંકરને કળિયુગ દેખાણો. કળિયુગમાં રોજ નવા રોગો અને ઉપદ્રવો, રોજ નવા નવા રોગો ઉત્પન્ન થવાના છે અને રોગિષ્ઠ બનીને સમાજ જ્યારે દુખી થતો, હજારો લાખો વર્ષ પહેલા મહાદેવને દેખાણો. ભગવાન શંકર તો કરુણાનો દેવ, એના હૃદયમાં કરુણા પ્રગટી, સમાધિ અવસ્થામાં કરુણા પ્રગટી અને કરુણાના અશ્રુબિંદુ આંખમાંથી વહી ગયા અને જે જે પર્વતો ઉપર એ આંસુ પડ્યા એમાંથી એક પ્રકારનું વૃક્ષ ઉત્પન્ન થયું. એ ઝાડનું નામ છે રુદ્રાક્ષ. એ ઝાડનું ફળ, અને ફળ નહીં પણ ફળનું બી, એ આ રુદ્રાક્ષ છે. રુદ્ર અક્ષ, અક્ષ એટલે આંખ, આંખમાંથી પડેલું અશ્રુ બિંદુ અને એ બિંદુમાંથી ઉગેલું ફળ બી, એનું નામ છે રુદ્રાક્ષ. નેચરલ વસ્તુ છે અને એ રુદ્રાક્ષમાં એટલી બધી તાકાત છે, કોઈ પણ પ્રકારના રોગ, પછી એ તનના રોગ હોય, મનના રોગ હોય કે પછી ધનના રોગ હોય, તન મન અને ધનના બધા જ રોગની દવા સંસારમાં હોય તો એનું નામ છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ સ્વયં શિવ છે. એક મુખીથી લઈ અને 14 મુખી સુધીનું મહાત્મ્ય અહીંયા આગળ શિવ મહાપુરાણમાં વિસ્તારથી બતાવ્યું છે. ચાર પ્રકાર, ચાર કલરના રુદ્રાક્ષ આવે છે: શ્વેત, રક્ત, પિત્ત અને શ્યામ. કોઈ બી રુદ્રાક્ષ પહેરી શકાય છે. અબાલ, વૃદ્ધ, સ્ત્રી, પુરુષ દરેકના માટે રુદ્રાક્ષ છે. અત્યારે સંસારમાં થોડુંક બધું હાલે, બહેનોને રુદ્રાક્ષ ન પહેરાય, ખોટી વાત છે. દરેકના માટે આ તો ભગવાન શંકરનું કરુણાનું બિંદુ છે, કૃપાનો વરસાદ છે, દરેકના માટે છે. હા, પાળવાના દિવસો હોય ત્યારે એ તો સહજ છે, બાકી દરેક અબાલ વૃદ્ધ દરેકના માટે એક મુખીથી લઈ અને 14 મુખી સુધીનું મહાત્મ્ય દેવી ભાગવતમાં પણ મળે, સ્કંદ પુરાણમાં પણ મળે, શિવ પુરાણમાં પણ મળે, વિસ્તારથી મળે. પણ અત્યારે સમાજ, અત્યારની જો વાત કરું તો 21 મુખી સુધીના રુદ્રાક્ષ અત્યારે પ્રાપ્ત છે. કાયિક, વાચિક અને માનસિક બધા જ રોગોને અક્ષીર ઔષધિ આ સંસારમાં રુદ્રાક્ષ છે. અશુભ યોગો, ગ્રહ પીડા, પિતૃદોષ, નાગદોષ, વાસ્તુદોષ જેવા દોષોથી પણ મને તમને રુદ્રાક્ષ રક્ષણ આપે છે. આપત્તિમાં, ભયમાં મને તમને બચાવે, રક્ષા કરે છે. સર્વ કાર્યને સિદ્ધ કરવા વાળો, સદા સર્વદા કલ્યાણકારી. એક મુખીથી લઈ અને 14 મુખી સુધીનું, એક મુખી એ સાક્ષાત શિવનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે.
બે મુખી દેવ દેવેશ્વર કહેવાય. ત્રણ મુખી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવ કહેવાય. ચાર મુખી બ્રહ્માજી કહેવાય છે. પંચમુખી કાલાગ્નિ કહેવાય છે. છ મુખી ષડાનન કહેવાય છે, કાર્તિકેય. ષડાનન એટલે કાર્તિકેય. સાત મુખી અનંગ કામદેવ સ્વરૂપ કહેવાય છે. આઠ મુખી અષ્ટમૂર્તિ વિનાયક કહેવાય છે. નવ મુખી નવ ગ્રહો અથવા તો નવનાથ કહેવાય છે. 10 મુખી સાક્ષાત વિષ્ણુનો અવતાર કહેવાય છે. 11 મુખી હનુમાનજીનું સ્વરૂપ છે, એકાદશ રુદ્ર. ત્યાર પછીનો 12 મુખી આદિત્ય સાક્ષાત સૂર્યનું સ્વરૂપ ગણાય છે. 13 મુખી વિશ્વદેવ નામે પ્રસિદ્ધ છે અને 14 મુખી સાક્ષાત સ્વયં શિવ છે. આવું વિશેષ કરીને રુદ્રાક્ષનું મહાત્મ્ય બહુ વિસ્તારથી બતાવ્યું, પણ હું તમને સંક્ષિપ્તમાં કહી રહ્યો છું. એ રુદ્રાક્ષને એના ઉપર અભિષેક કરીને સિદ્ધ કરવામાં આવે, પછી જો ધારણ કરવામાં આવે તો એની શક્તિ ઓર વધી જાય છે. એની પવિત્રતા રાખવી એ આપણી ફરજ છે. આમ કહી અને આ વિદ્યેશ્વર સંહિતાનો પ્રથમ ખંડ અહીંયા આગળ વિરામ પામે. બોલીએ શંકર ભગવાન
કી જય.
હવે રુદ્ર સંહિતાનો સૃષ્ટિ ખંડ અહીંયાથી આરંભ થાય.